યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અહીંયા આપણે સ્વાધ્યાય દસ શરૂ કરીએ એ પહેલાં જે કાંઈ થિયરી ભણ્યા છીએ એ ખાસ રિફર કરી લેવી, કારણ કે બધા કન્સેપ્ટનો એ ઉપયોગ આવશે. મિનિંગ કે સદિશોનો અંતઃગુણન હોય, બે સદિશોનો સરવાળો હોય, સદિશોનું બહિર્ગુણન હોય, કે છેલ્લે ભણ્યા આપણે પેટી ગુણન સ્વાધ્યાય દસ પોઈન્ટ પાંચ માટે, બરાબર? આ બધા કન્સેપ્ટનો ઉપયોગ થઈ અને સ્વાધ્યાય દસ પ્રકીર્ણ સ્વાધ્યાય સ્વરૂપે બનાવેલું છે. ઓકે, આમ તો સરળ છે, પણ સમજૂતી માટે બધા કન્સેપ્ટ એક વખત રિફર કરી લેવા. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો સ્વાધ્યાય દસમાં દાખલા નંબર એકમાં મારી સાથે જોડાઈ જાઓ. દાખલા નંબર એક એવી રીતે આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર એકમાં છે ને એક્સ વાય સમતલ લીધેલું છે, એટલે એક્સ અને વાય આમાં જોઈ એવી રીતે ઝેડ યામની કંઈ જરૂર નથી. એક્સ વાય સમતલ આપેલું છે, સાથે એમ કીધું એક્સ અક્ષની ધન દિશા સાથે ત્રીસ અંશનો ખૂણો બનાવતો એકમ સદિશ લખો. તો કોઈ પણ સદિશ હોય એક્સ વાય સમતલમાં તો એક્સ યામ હશે, વાય યામ હશે, એટલે એક્સ વાય પ્રકારનો હશે. અથવા એને સદિશ સ્વરૂપે સંયોજન સ્વરૂપે લખવું હોય તો R bar is equal to X I caret plus Y J caret લખી શકાય. ધારો કે આવો સદિશ આપણે લઈએ, R bar is equal to X Y, X comma Y એમ લખો તો પણ ચાલે, અથવા R bar is equal X I caret plus Y J caret લઈએ, જેનું માન એક એકમ છે, એટલે કે X square plus Y square is to one. Simple mod R is equal to one રાખો તો પણ ચાલે. ઓકે, હવે આપણે વિદ્યાર્થી મિત્રો યાદ કરીએ તો એક્સ અક્ષની ધન દિશા સાથેનો ખૂણો આપેલો છે, તો એક્સ યામ સાથે હંમેશા શું જોડાયેલું હોય? આર કોસ આલ્ફા. કોના આધારે આપણે આ કહીએ છીએ? તો કે ત્રિકોણમિતીય બિંદુ તમે એક્સ વાય સમતલમાં વિચારો, સદિશ સ્વરૂપમાં વિચારો, કોઈ પણ બિંદુ હોય પી, એના એક્સ કોમા વાય યામ હોય તો એક્સ યામ હંમેશા આર કોસ આલ્ફાથી જોડાયેલો હોય, વાય યામ આર સાઇન આલ્ફાથી જોડાયેલો હોય. તો આમાં બધી કિંમત મૂકી દઈએ, મોડ આર એટલે આર જ કહીએ તો એ વન છે, કોસ આલ્ફા, આલ્ફા એટલે કે પાઈ બાય સિક્સ અથવા ત્રીસ અંશ જે આપેલું છે, તો કોસ ત્રીસ અંશ આપણા માટે કેટલા થઈ ગયા? તો કે કોસ ત્રીસ અંશ એટલે રૂટ થ્રી બાય ટુ. તો એક્સ યામ ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો, રૂટ થ્રી બાય ટુ જે અહીંયા આપણને જવાબ સ્વરૂપે મળી ગયું, બરાબર? આવી જ રીતે વાય યામ પણ દર્શાવી શકો, અથવા તો વાય સ્ક્વેર બરાબર જે આપણી પાસે વાય સ્ક્વેર બરાબર અહીંથી સૂત્ર છે X square plus Y square is to one, તેમાંથી વાય યામ મળી જવાનું આપણે સાદુરૂપ આપતા વાય સ્ક્વેર બરાબર વન માઇનસ એક્સ સ્ક્વેર, એટલે વાય સ્ક્વેર બરાબર one by four Y યામ પ્લસ વન હાફ કામ લીધો, આલ્ફા એક્સ અક્ષની ધન દિશા સાથેનો ખૂણો છે, એનું મિનિંગ આપણા માટે પ્રથમ ચરણ જ છે, તો વાય બરાબર પ્લસ વન હાફ. તો સદિશમાં એક્સ કેરેટ અને વાય કેરેટ સાથે જે જોડાયેલું સદિશ બને એ root three by two I caret plus one half J caret. જો આ સદિશ તમે સમતલમાં દર્શાવવા જાઓ તો એક્સ અક્ષની ધન દિશા સાથે ત્રીસ અંશનો ખૂણો બનાવશે અને સાથે એકમ સદિશ એ રહેશે, એટલે બંને સાથે જોડાયેલી શરતનું પાલન કરે છે. એટલે એકદમ સરળ દાખલો થઈ ગયો કે વિદ્યાર્થી મિત્રો. તો એક્સ કોમા વાય યામ કરી અને ત્રિકોણમિતીય બિંદુ સ્વરૂપે એક્સ બરાબર આર કોસ આલ્ફા, વાય બરાબર આર સાઇન આલ્ફા ઉપરથી મેળવો તો પણ ચાલે, અથવા તો અહીંયા વાય યામ આ રીતે મેળવેલો છે સૂત્રના આધારે તો પણ ચાલે, સરળ થઈ જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ બીજા દાખલા ઉપર આવીએ. આ બંને બિંદુને જોડતો, તો આ બે બિંદુ જોડીએ વિદ્યાર્થી મિત્રો, તો એનાથી જે સદિશ બને એના અદિશ ઘટકો, મિનિંગ કે છૂટા છવાયા આઈ જે કે સાથે જે જોડાયેલા હતા એને છૂટા કરીને આપણે લખી નાખવા એ અદિશ ઘટકો. અને માન શોધો, તો માન પણ આપણે અંડરરૂટ સ્વરૂપે સૂત્ર આવડે છે એ ઉપયોગ કરીએ. તો અહીંયા સૌપ્રથમ ઓપી અને ઓક્યુ સદિશ એવું સ્થાન સદિશ સ્વરૂપે સમજાવેલું છે, એ કાંઈ આપણે લખવાની જરૂર નથી. આપણે તો પી બિંદુનો સ્થાન સદિશ અને ક્યુ બિંદુનો સ્થાન સદિશ અહીંયા આપેલો છે, એનો ઉપયોગ સીધો જ અહીંયા કરીએ કે ભાઈ ઓપી સદિશ અને ઓક્યુ સદિશ એ સમજાવવા માટે છે. આપણે એવું કહીએ કે ભાઈ પીક્યુ સદિશ બનશે તો શું બનશે? પીક્યુ સદિશ એટલે ક્યુનો સ્થાન સદિશ માઇનસ પીનો સ્થાન સદિશ. આ રીતે મારી સાથે વિચારું, ક્યુનો સ્થાન સદિશ અહીંયા હું લખી દઉં સૂત્ર સ્વરૂપે, ક્યુનો સ્થાન સદિશ બરાબર ક્યુનો સ્થાન સદિશ માઇનસ પીનો સ્થાન સદિશ. તો આ શું થઈ જાય આપણા માટે? સૂત્ર બની ગયું. ઓકે, તો હવે આપણા માટે ક્યુનો સ્થાન સદિશ તૈયાર છે એક્સ ટુ બરાબર અને વાય ટુ ઝેડ ટુ. એવી જ રીતે પીનો સ્થાન સદિશ આપણી પાસે તૈયાર છે X one Y one Z one બરાબર. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણી પાસે બાદબાકી સ્વરૂપે જવાબ શું આવે? X two minus X one અને Y two minus Y one, Z two minus Z one. Ready? તો આ રીતે આમાં સાદુરૂપ આપતા આવા જ અદિશ ઘટકો આવશે અને એનું માન જુઓ તો આ જ. એટલે આમ જુઓ તો ક્લિયરલી લખવાનું બે સ્ટેપ જ થયા. આમાંથી પીક્યુ સદિશ એટલે આ કાંઈ ના લખીએ તો પીક્યુ સદિશ એટલે સીધું જ આ લખી શકાય, આ પીક્યુ સદિશ બરાબર ક્યુનો સ્થાન સદિશ માઇનસ પીનો સ્થાન સદિશ અને એના ઉપરથી એના અદિશ ઘટકો અને એનું માન, એટલું જ લખવાની જરૂર છે. જેમાં સૂત્ર જોડી દઈએ આપણે, પીક્યુ સદિશ એટલે ક્યુનો સ્થાન સદિશ માઇનસ પીનો સ્થાન સદિશ. અહીંયા ટૂંકમાં લખી દઉં ક્યુનો સ્થાન માઇનસ પીનો સ્થાન સદિશ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ રીતે જે લખેલું છે આપણા માટે એના ઉપરથી આ સ્ટેપ બને અને એના ઉપરથી એના અદિશ ઘટકો અને એનું માન સરળ થઈ જાય. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર ત્રણ સ્ટાર્ટ કરીએ. એક છોકરી પશ્ચિમ દિશામાં ચાર કિલોમીટર ચાલે છે, એટલે આપણે આકૃતિ એક્સ વાય સમતલ દર્શાવી અને પૂર્વ પશ્ચિમ દિશા દર્શાવવી પડશે. પછી પશ્ચિમ દિશામાં ઉગમ બિંદુથી પશ્ચિમ દિશા તરફ ચાર ચાલે એ રીતે આપણે દર્શાવી, તે પછી આ બીજી શરતનું પાલન કરી એ રીતે આગળ ચાલે છે. તો પછી મુસાફરીમાં પ્રારંભ બિંદુથી છોકરીનું સ્થળાંતર મિનિંગ સ્થાનાંતર સદિશ આપણે જોઈએ છે. તો આપણે શું કામ કરીએ? સૌપ્રથમ આકૃતિ દર્શાવીએ કે કોઈ અહીંયા એક્સ અક્ષ અને વાય અક્ષ આડી ધરી ઊભી ધરી દર્શાવેલી છે. માની લો આ એક્સ અક્ષ, આ વાય અક્ષ, બરાબર. તો અહીંયા ઉગમ બિંદુથી હવે આપણે શું કામ કરીએ? પૂર્વ દિશામાંથી તો આ બાજુ, પશ્ચિમ દિશામાં કે તો આ બાજુ. તો પશ્ચિમ દિશામાં ચાર કિલોમીટર ચાલે છે. તો આપણે આને નામકરણ સાથે કહી દઈએ કે ઓએ સદિશ જે બને છે, તો ઓએ સદિશ એટલે શું? તો કે પશ્ચિમ દિશામાં ચાર કિલોમીટર ચાલવું એટલે ઉગમ બિંદુથી લેફ્ટ સાઈડ, તો એનો મિનિંગ માઇનસ ચાર કિલોમીટર થયા. દિશા સાથે દર્શાવવું તો એક્સ અક્ષ ઉપર ચાલવાનું છે, એટલે માઇનસ ચાર આઈ કેરેટ કહી શકાય. તો આ આપણા માટે એક સદિશ બની ગયો, બરાબર? હવે આગળ વાંચીએ તો હવે તે શું કામ કરે છે ત્યાં સુધી ચાલીને? તે ઉત્તરથી એટલે નોર્થ સાઈડથી પૂર્વ તરફ ત્રીસ અંશનો ખૂણો બને એ રીતે ત્રણ કિલોમીટર ચાલે છે, પછી ક્રોસમાં એવી રીતે ચાલે છે. તો અહીંયા આકૃતિમાં હું અલગ પેનથી દર્શાવું કે ઉત્તરથી પૂર્વ તરફ એટલે ઉત્તર આ દિશા, તો આ આપણા માટે એની રેખાંકિત પ્રતિબિંબ કરીએ તો એ ઉત્તર દિશા જ કહેવાય એના માટે. ઉત્તરથી પૂર્વ તરફ ત્રીસ અંશનો ખૂણો બને તો એ ત્રીસ અંશનો ખૂણો છે, તો ત્રીસ અંશના ખૂણે ત્રણ કિલોમીટર ચાલી જાય છે. તો હવે અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો શું કરીએ કે અહીંયા તો એનું અર્થઘટન એવું થયું ને કે આ બાજુ સાઠ અંશનો ખૂણો બનતો હોય અને આ વાય અક્ષના પ્રતિબિંબ તરીકે છે, તો એ બિંદુથી બી બિંદુ સુધી એટલે કે એ બી સદિશ કેટલું થયું? તો એનું માન ત્રણ એકમ થયું, ત્રણ કિલોમીટર ચાલે છે એટલે. અને એ બી સદિશને દર્શાવવા માટે આપણે ત્રિકોણમિતીય બિંદુ અથવા તો અહીંયા એ બી સદિશને દર્શાવવા માટે આપણે X I caret plus Y J caret જે આપણે આગળ દાખલામાં ઉપયોગ કર્યો એ રીતે લખીએ તો તો કે કોઈ પણ સદિશ હોય એના માટે એનું માન કેટલું છે? તો કે ત્રણ. પછી એની સાથે એક્સિયમ સાથે હંમેશા શું જોડાયેલું હોય? કોસ. તો અહીંયા આપણે એવું દર્શાવીએ થ્રી કોસ સિક્સટી, બરાબર, પ્લસ આ આઈ કેરેટ સાથે જોડાયેલું પદ plus three plus three sine sixty J caret સાથે જોડાયેલું પદ. ટૂંકમાં જ્યારે એબી સદિશ બનાવો છો ત્યારે એ કેટલા આગળ છે, કઈ દિશામાં વધે છે અને એનો ખૂણો કેટલો બને છે, એનું માન કેટલું છે ખબર હોવી જોઈએ. તો અહીંયા આપણે એવી જ રીતે એબી સદિશ બનાવેલો છે. તો three cos sixty I plus three sixty J caret શું કામ બનાવ્યું ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? અહીંયા જે ઉગમ બિંદુને બદલે એનું પ્રતિબિંબ સ્વરૂપે હતું તો એ બિંદુથી બી બિંદુ સુધી પહોંચે ત્યારે સાઠની દિશામાં અહીંયા કોઈ બિંદુ હોય તો ત્રિકોણમિતીય બિંદુ સ્વરૂપે આપણે કેવી રીતે લખતા, એવી જ રીતે સદિશ સ્વરૂપે લખી શકાય કે એમનું માન ત્રણ અને આપણે એમ કહીએ કે R cos theta R sine theta એટલે આર તરીકે ત્રણ છે, થીટા તરીકે સાઠ અંશ છે, તો three cos sixty three sine sixty એમાં આઈ કેરેટ જે કેરેટ જોડેલું છે, બીજું કંઈ નવું નથી કરેલું. ઓએ સદિશ તૈયાર થઈ ગયો, એ બી સદિશ તૈયાર થઈ ગયો. અહીંયા ઓએ સદિશ અહીંથી અહીંયા સુધીનો ઓ એ અને એથી બી અહીંયા સુધીનો, તો આપણે સ્થાનાંતર સદિશ મળી ગયા. ઓએ સદિશ દિશામાં ચાલવાનું, એ બી સદિશ દિશામાં ચાલવાનું, તો આપોઆપ ત્રિકોણીય અસમતા જેમ ઓબી સદિશ આપણા માટે તૈયાર થઈ જશે. તો ઓબી સદિશ હંમેશા શું થાય? આ બેના સરવાળા જેટલું. તો આ બેનો સરવાળો લાગુ પાડી દે. હવે તો આઈવાળા પદ આઈ સાથે, તો minus five by two i caret અને as it is three root three by two j caret. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સમજવાનું શું હતું? આમ તો ફિઝિક્સમાં ક્યાંક ક્યાંક આવા દાખલા તમે ગણેલા હોય કે જે દિશામાં આગળ ચાલવાનું કે એ દિશાને છોડવાની નથી, એટલે શું થાય? એને સંલગ્ન સરવાળા બાદ બાકી મળતા રહીએ તો ખૂબ સરળ દાખલો થઈ જાય અને ઓબી સ્થાનાંતર સદિશ સ્વરૂપે આપણને જવાબ મળે. તો એ પ્રારંભ બિંદુથી છોકરીનું સ્થાનાંતર આ દિશામાં આ રીતે આગળ વધે છે એવું કહેવાય. ક્લિયર? ઓકે વિદ્યાર્થી મિત્રો, તો નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ. આકૃતિ અહીંયા મહત્વની થઈ જશે. ચલો, દાખલા નંબર ચારમાં વિદ્યાર્થી મિત્રો રકમ સ્વરૂપે એવું ગોઠવીને આપેલું છે કે એક સદિશ એ છે એ બી અને સીના સરવાળા જેટલો છે. શું એનું માન બી અને સીના સ્વતંત્ર માનના સરવાળા જેટલું થાય જ દર વખતે? તમારા જવાબનું સમર્થન કરો. તો આપણે શું કરીએ કે માન આવે ક્યારે? તો કે આપેલ સદિશમાં માન લઈએ બે બાજુ અને વર્ગોનો સરવાળો કરીએ, તો કંઈ બંને બાજુ વર્ગ કરીએ, સાદુરૂપ આપીએ, એટલે આપોઆપ માન વિશે ખબર પડશે. તો અહીંયા એ સદિશ બી પ્લસ સીના માન બી પ્લસ સી જેટલો છે. બંને બાજુ આપણે શું કરીએ? માન લઈએ, માનની જરૂર છે એટલે બંને બાજુ માન લેવાથી અહીંયા સ્વતંત્ર માનના વર્ગ આપો, વિસ્તરણ કરો એટલે ટુ બી ડોટ સી આવે. ટુ બી ડોટ સી, તો બી ડોટ સીની વ્યાખ્યા યાદ કરીએ તો two as it is B બારનું માન, સીનું માન અને કોસ થીટા. તો થીટા એ બી અને સી વચ્ચેનો ખૂણો છે. અહીંયા થીટા છે એ બી અને સી વચ્ચેનો ખૂણો છે આપણા માટે. તો જો થીટા ઝીરો હોય તો સાચું છે. થીટા તરીકે ઝીરો હોય એટલે એનો મિનિંગ એવો થયો કે જો બી અને સી સમરેખ સદિશો હોય, બરાબર, બી સમાંતર સદિશ એટલે કે સમરેખ સદિશ હોય ત્યારે આ પરિણામ સત્ય બને. પણ જો સમરેખ ન હોય તો ત્રિકોણની ત્રણ બાજુ દર્શાવતું હોય તો તો આ સત્ય થાય નહીં. આમ પણ આપણે વિચારી શકીએ કે દરેક વખતે બી અને સીના સરવાળા જેટલો એ સદિશ બનતો હોય ધારો કે, તો સાચું બને કે આ બી સદિશ, આ સી સદિશ, બરાબર, અને એ સદિશ એના સરવાળા જેટલો હોય તો સાચું બને કે સ્વતંત્ર માનના સરવાળો કરો અને એનું માન સરખું થાય. પણ દરેક વખતે સાચું ન થાય. આમ તો ખરેખર ત્રિકોણમિતિ અસમતા લાગુ પડે છે. ત્રણ ત્રિકોણમાં બાજુઓ હોય, બરાબર, તો અહીંયા આપણે એ સદિશનું માન કહી દઈએ, અહીંયા બી ખૂણાના હિસાબે બી સદિશનું માન કહી દે, અહીંયા સી સદિશનું માન કહી દે. તો ત્રિકોણીય અસમતા ભૌમિતિક અર્થઘટન યાદ હોવું જોઈએ. ત્રિકોણમાં કોઈ પણ બે બાજુનો સરવાળો હંમેશા વધી જ જાય ત્રીજી બાજુના માપ કરતા. એટલે એને ઊંધા અર્થઘટન સ્વરૂપે લખું તો ત્રીજી બાજુનું માપ ઓછું જ હોય બાકીની બે બાજુઓના સરવાળા કરતા. જો આવું તમને અહીં આઈડિયા આવી જાય તો આ ઇક્વલ થાય વધી વધીને જો સમરેખ સદિશો હોય તો, અને કાં તો લેસ ધેન ટી. તો આને ત્રિકોણીય અસમતા પણ કહે છે વિદ્યાર્થી મિત્રો, જે આપણે સમજૂતીના ભાગ સ્વરૂપે લીધી હતી. અહીંયા એને દાખલા તરીકે ઉપયોગ કર્યો, પણ આ સમજૂતી માટે થઈ જાય. દાખલો પણ એટલો અગત્યનો નહીં, પણ તમારે ધ્યાનમાં શું રાખવું, જ્યારે સ્વતંત્ર માનના ઉપયોગ કરવાનો હોય તો બંને બાજુ માન લઈ, થીટા ઝીરો હોય તો સાચું, થીટા ઝીરો ન હોય તો આ સદિશો સમરેખ કે સમાંતર ન હોય તો આ અસમતા is equal to ન સાચું પડે, અસમતા સાચી પડે, બરાબર. આટલું ધ્યાનમાં રાખવાનું છે. થિયરિકલ સમજે, શક્યતા ઓછી પૂછાવાની. ઓકે, ચાલો, દાખલા નંબર પાંચ. હવે એકદમ સરળ દાખલા શરૂ થાય વિદ્યાર્થી મિત્રો. તમને એક્સના જે મૂલ્ય માટે એક્સ સાથે જોડીને આપી દીધું છે I plus J plus K, એ એકમ સદિશ રહેતો હોય તો એ મેળવો. તો શું કરીએ આપણે? એ એકમ સદિશ રાખવો છે અને સદિશ એ નામ આપી દઈએ, X caret plus X J caret plus X K caret, અથવા એક્સ કોમન રાખો તો એ સાચું જ પડે, બરાબર? એનું માન એક એકમ, બરાબર? એના માનનો વર્ગ એક. તો અહીં એના માનનો વર્ગ એટલે X square plus X square plus X square is equal to one. ખ્યાલ આવે? એમને રૂટમાં રાખો તો પણ ચાલે. તો આ સાદુરૂપ આપતા એક્સ યામ જે મળે એ plus or minus one by root three, અજ્ઞાત પદ સોરી એક્સ જે મળે એ plus or minus one by root three હશે તો પણ આ એકમ સદિશ રહેશે જ, બરાબર? ચાલો, દાખલા નંબર છમાં હવે વિદ્યાર્થી મિત્રો એકદમ સરળ બાદબાકી સ્વરૂપના દાખલા છે. જે સદિશનું માન પાંચ એકમ હોય, બરાબર? એટલે માન એનું પાંચ એકમ રાખવાનું. અને એવો સદિશ છે કે એ અને બીના પરિણામી સદિશની વાત કરવાની છે. તો એ અને બીના પરિણામી સદિશ સ્વરૂપે જવાબ મેળવો. એ અને બીના પરિણામી સદિશ સ્વરૂપે જવાબ સી સદિશ. તો એ પરિણામી સદિશને સમાંતર સદિશ હોય એવો સદિશ શોધો. આપણે શું કામ કરવાનું? એ અને બી સદિશના સરવાળા સ્વરૂપનો સદિશ તૈયાર કરો. થઈ ગયો તૈયાર. એનો પાંચ માનવાળો સમાંતર સદિશ તૈયાર કરવો હોય તો પહેલાં આમનો એકમ સદિશ તૈયાર કરી લઈએ. તો અહીંયા સી સદિશ નામ આપીએ એ પ્લસ બી સ્વરૂપે. સી સદિશનું માન એ અહીંયા દસ, રૂટના દસ છે ખરેખર તો, બરાબર? હવે અહીંયા સાદુરૂપ આપીએ સી સદિશની દિશામાં એકમ સદિશ, એટલે આપણી પાસે શું થઈ ગયું? એ પ્લસ બીની દિશાનો એકમ સદિશ થઈ ગયો. હવે એને પાંચ વડે ગુણી નાખીએ તો આ જે સદિશ બનશે સીની દિશામાં પાંચ માનવાળો સદિશ, એટલે પાંચ વડે ગુણી નાખીએ. પાંચ ગુણાકારમાં સીની દિશામાં એકમ સદિશ. એકદમ સરસ રીતે સૂત્ર લખી દીધું છે, પાંચ ગુણાકારમાં સીની દિશામાં એકમ સદિશ. તો આપણો જરૂરી સદિશ તૈયાર. એટલે દાખલામાં તમારે શું કામ કરવાનું હતું? માત્ર ને માત્ર એ પ્લસ બીની દિશાનો સદિશ તૈયાર કરવાનો, એને સી નામ આપ્યું, તો એનો એકમ સદિશ લઈ લેવાનો, એને પાંચ વડે ગુણી નાખવાના. ઓકે વિદ્યાર્થી મિત્રો, ક્લિયર? સરળ દાખલો છે. ચાલો, દાખલા નંબર સાત. એ જ પ્રકારે એ, બી અને સી સદિશ આપ્યા છે, તો આવો નવો સદિશ તૈયાર કરો. Two A minus B plus three C ને સમાંતર સદિશ શોધો. ફરી પાછું સમાંતર એકમ સદિશ આવ્યો, એટલે આવો નવો સદિશ સરવાળા બાદબાકી સ્વરૂપે તૈયાર કરી લેવાના. જો આઈ જે કે સ્વરૂપ ઘટક લખવા ન ફાવે તો મેં કીધું એમ ક્રમયુક્ત ત્રય સ્વરૂપે ઘટક જોડી દેવાના, જેમ આપણે દસ પોઈન્ટ પાંચમાં લખતા એમ one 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 two minus one three, આ રીતે પણ સરવાળા ફાવે તો આ ઇઝી જ છે. વન માઇનસ ટુ અને વન, રેડી. જો આમ આઈ જે કે સ્વરૂપ ફાવતા હોય તો કંઈ વાંધો નહીં. આઈ આઈ વાળા પદ સાથે, જે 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 વાળા પદ સાથે, કે કે વાળા પદ સાથે, તો પરિણામી સ્વરૂપે જે સદિશ આવ્યો આ એનો એકમ સદિશ, અને એકમ સદિશ એટલે આપણે માન વડે ભાગી નાખીએ તો એમનું માન તૈયાર કરી લેવાનું. રૂટ નાઇન રૂટમાં nine plus nine plus four, એટલે કે રૂટ ટ્વેન્ટી ટુ થઈ જશે. તો આ આપણા માટે પરિણામી સદિશ તૈયાર થઈ ગયો, બરાબર? અને એ પણ કેવો થઈ ગયો? એકમ સદિશ. એટલે એકદમ સરળ સરવાળા બાદબાકી પૂછેલું છે વિદ્યાર્થી મિત્રો.
ચાલો, દાખલા નંબર આઠ. દર્શાવો કે આ ત્રણેય બિંદુઓ સમરેખ છે. તો પેલું કામ યાદ કરીએ તો સમરેખ માટે શું સાબિત કરવાનું હતું? A B is equal to K A C કે કે બીસી સદિશ તૈયાર થઈ જાય. કોઈ પણ રીતે સાબિત કરી શકીએ. એનાથી એ સહેલું કરવું હોય તો એ બી સદિશ લેવાનો, બીસી સદિશ લેવાનો, એનો ગુણોત્તર ચેક કરવાનો. રેડી? તો અહીંયા એ બી સદિશ તૈયાર કર્યો. હવે એ લોકો અહીંયા જે લખવાની સ્ટાઇલ છે એવું આપણે આમ કે લખશું નહીં સ્થાન સદિશ સ્વરૂપે, સીધું જ બીમાંથી એનો સ્થાન સદિશ બાદ, બીનો સ્થાન સદિશમાંથી એનો સ્થાન સદિશ બાદ. આ એક વખત શોર્ટકટમાં આપણે લખીએ છીએ, તમારે ફૂલમાં લખી નાખવાનું એનો સ્થાન સદિશ બાદ. રેડી? તો બીમાંથી એનો સ્થાન સદિશ બાદ કરો એટલે જવાબ મળી જશે. પછી એવી રીતે બીસી સદિશ તૈયાર કરવું છે તો સીમાંથી બીનો સ્થાન સદિશ બાદ. ઓકે, તો એનાથી જે જવાબ મળ્યા એ ગુણોત્તર સ્વરૂપે તૈયાર કરો તોય ચાલે. એ અહીંયા એમને સીધો જ જવાબ મળી જાય છે કે બીસી સદિશ, અહીંયા લખવાનું બીસી સદિશ એ એ બીના થ્રી બાય ટુના ગુણક જેટલો છે. અહીંયા બીસી સદિશ આવે લખેલું, બીસી સદિશ એ એ બીમાં થ્રી બાય ટુ ગુણો એટલો છે. આપણે એવું ન કરવું હોય તો આપણે શું કરીએ? જે જવાબ આવ્યા છે આ એ બી સદિશ સ્વરૂપે, બરાબર, અને બીસી સદિશ સ્વરૂપે એમના ગુણોત્તર લઈ જવો હતો તો અહીંયા એ બી અને બીસીનો ગુણોત્તર લેશો તો ચારના છેદમાં આપણા માટે, અથવા તો એવું કહીએ આપણે કે બીસી સદિશના ઘટકો એટલે છ, છના છેદમાં ચાર. એવી જ રીતે બીજો ગુણોત્તર ચેક કરીએ તો તો બીજા ગુણોત્તર સ્વરૂપે ત્રણ અને છેદમાં બે. એવી રીતે ત્રીજો ગુણોત્તર ચેક કરીએ તો નવ છેદમાં છ. તો બધામાં three by two three by two ગુણોત્તર જોવા મળે છે. આ ગુણોત્તર સમાન એટલે આપણે શું ખરેખર કર્યું? B one upon A one, B two upon A two, આવું કર્યું મેં, B three upon A three. આ બધા જ ગુણોત્તર કેવા આવ્યા? સમાન. તો આપેલ સદિશ એ બી અને બીસી સમરેખ છે. ક્લિયર? એ પ્રકારે આપણે સાબિત કરી દીધું. તો અહીંયા આ રીતે દર્શાવો તો હાલે, સમરેખ છે. કદાચ આમ કર્યું હોત તો કંઈ વાંધો નથી, બરાબર? તો હવે એનાથી શું ફાયદો થયો આવું લખાણ કર્યું તો કે B C is equal to three by two A B લઈ આવ્યા કે સ્વરૂપનો ઘટક, તો બીસી બરાબર ટુ બાય થ્રી એ બી. હવે એમનું અર્થઘટન કર્યું છે, કયું પદ કના ગુણોત્તરમાં કેવી રીતે વિભાજન કરે એ પણ આપણી જાણકારી માટે. જો આ રીતે લખવું હોય સ્પીડમાં આમ ફાવે તો વાંધો નહીં, નહીંતર પછી વિભાજન બિંદુનું સૂત્ર છે આપણી પાસે, વિભાજન સૂત્ર તૈયાર કરેલું છે આપણે દસ પોઈન્ટ બેમાં કેમ, બરાબર? તો એના આધારે વિભાજન સૂત્રના આધારે પણ મેળવી શકાય. એટલે કદાચ એમ સીધું લખાણ ન ફાવે તો આપણે આ રીતે ના કરીએ ધારો કે, તો આપણે શું કરશું? ધારો કે બી એ એસીનું એમ જેન એન ગુણોત્તરમાં વિભાજન કરે, પછી આપણે શું કામ કરવાનું? એક્સ યામ is equal to સૂત્રમાં કિંમત મૂકી દેવાની, એટલે આપોઆપ એમ જેન એન મળી જશે. M X two plus N X one Upon M plus N. હવે આ બધી કિંમત મૂકી દેશો એટલે એમ જેમ એન ટુ જેમ થ્રી મળી જશે. આ પણ આપણા માટે સરળ પડે. આ વધારે રીત સહેલી છે. જો આનું અર્થઘટન આવડે તો સૌથી સારું કે અહીંયા જે બે વખત આવતું હોય વિભાજન બિંદુ, કયા બિંદુનું એસી રેખાખંડનું બે જેમ ત્રણ ગુણોત્તરમાં વિભાજન કરે છે. પણ એ જ સમય યાદ ન આવે આપને, જ્યારે પ્રશ્ન પૂછ્યો હોય ને ત્યારે ત્યારે વિભાજન ગુણોત્તર આવે એટલે આ સૂત્ર યાદ આવે. તો આ સૂત્ર પ્રમાણે કિંમત મૂકો એટલે એમ જેમ એન ટુ બાય થ્રી થઈ જશે, બરાબર? એક્સ ટુ એક્સ વન કોને કહેવાના? અહીંયા આપણે શું કામ કર્યું છે? એ અને સી એના ઘટકો છે, એક્સ વન એક્સ ટુ એમાંથી તૈયાર કરવાના અને એક્સ યામ કોને તૈયાર કરવાનું? બીનો જે ઘટક છે. પ્રશ્ન જ પૂછ્યો છે, બી એ એસીનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે? તો એના યામ X one Y one Z one, સીના યામ X two Y two Z two અને આ એક્સ, તો આપોઆપ એમ જેન એન મળી જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો દાખલા નંબર નવ. હવે વિભાજન બિંદુની જ વાત છે તો વિભાજન બિંદુમાં જ આપણે આગળ શું વધુ પડશે? તો કે વિભાજન દર્શાવતા બિંદુના સદિશ સ્વરૂપે શું થાય લખાય એનું સ્થાન સદિશ, તો એ પણ સમજવાનું રહ્યું. તો એના માટે આપણે શું કરશું? અહીંયા ઓપી સદિશ, ઓક્યુ સદિશ આપેલા છે, એટલે કે પી અને ક્યુના સ્થાન સદિશ, એટલે આમ તો પી અને ક્યુના સ્થાન સદિશ રાખીએ. તો આરના સ્થાન સદિશ માટે આપણે સૂત્ર શું તૈયાર કર્યું હતું? અહીંયા એક જેમ બેમાં વિભાજન ગુણોત્તર, એમાં બાહ્ય વિભાજન છે, તો બાહ્ય વિભાજન હોય તો આપણે શું કરશું? વિભાજન ગુણોત્તર માઇનસ લઈ લેશું. તો અહીંયા પછી જે પી બિંદુ અને ક્યુ બિંદુ છે એનું સૂત્ર શું બનાવ્યું હતું? પી ઓફ પી બાર, તો અહીંયા ક્યુ ઓફ ક્યુ બાર. પછી ખાલી આમ ચોકડી ગુણાકાર જેવું જ કરવાનું, બરાબર? તો આ સૂત્ર મુજબ અહીંયા જો એમ જેન એન હોય, બરાબર, અહીંયા જો એમ જેન એન હોય તો M Q plus N P upon M plus N આ રીતે લખાય છે, બરાબર? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એ જ સૂત્રનો ઉપયોગ કર્યો છે, ખાલી ઓક્યુ અને ઓપી આવું કંઈ આપણે લખવાનું નથી. આ સૂત્રનો ઉપયોગ કરતા સીધી કિંમતો મૂકી દેવાની. રેડી? જેમ કે અહીંયા બાહ્ય વિભાજન હોવાથી ગુણોત્તર માઇનસ લેવાનો છે, તો એમ તરીકે વન લઉં, એમ તરીકે વન અને ક્યુ આપણે મૂકી દઈશું એનો સ્થાન સદિશ, એન તરીકે માઇનસ ટુ, પીનો સ્થાન સદિશ મૂકી દઈશું વન માઇનસ ટુ. પીનો અને ક્યુનો સ્થાન સદિશ આપણી પાસે તૈયાર છે, પીનો અને ક્યુનો સ્થાન સદિશ. આ પીનો સ્થાન સદિશ ટુ એ પ્લસ બી અને પેલો ક્યુનો સ્થાન સદિશ એ માઇનસ થ્રી બી. તો અહીંયા એ માઇનસ થ્રી બી આ રીતે મૂકવાનું છે. ક્લિયર? એ રીતે અહીંયા પીનો સ્થાન સદિશ મૂકી દેજો તો સાદુરૂપ મળી જશે. સ્વ પ્રયત્ન કરી જુઓ એટલે સાદુરૂપ આપતા આવું મળી જશે. સરળ છે વિદ્યાર્થી મિત્રો, પણ અહીંયા થોડું થાય શું કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આવું લખવા બેસે ને એટલે આ કાંઈ લખાય નહીં. આ એમ લખેલું છે પીનો અને ક્યુનો સ્થાન સદિશ લખેલા છે. ઓકે, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો વિભાજન સૂત્ર યાદ કરવાનું છે સદિશ સ્વરૂપે. ઓકે, ચાલો, દાખલા નંબર દસ. સબાચકોની પાંચ પાસેની બે બાજુ આપેલી છે, તેના વિકર્ણને સમાંતર એકમ સદિશ શોધો. એટલે કે આપણા માટે તો વિકર્ણ સદિશ મેળવવાનો, પછી એનો એકમ સદિશ મેળવવાનો, પછી એનું ક્ષેત્રફળ મેળવવાનું છે. એટલે ખરેખર તો આપણે શું કરીએ? એ પ્લસ બી તૈયાર કરીએ. તો અહીંયા તમે જુઓ, એ અને બી સદિશ, એ એની પરિણામી સદિશ હંમેશા વિકર્ણ અને સદિશ હશે. તો એ પ્લસ બી સદિશ તૈયાર કરીએ અને એનો એકમ સદિશ ગોતી લઈએ. એ ઓસી સદિશ અને એને માન વડે ભાગીએ. તો ઓસી સદિશને એના માન વડે ભાગીએ એટલે આ થઈ ગયો વિકર્ણને સમાંતર એકમ સદિશ, બરાબર? અથવા એમ કહો, વિકર્ણને સમાંતર એકમ સદિશ. સાથે એમ પણ કરવાનું છે કે આ બંને સદિશોથી એ અને બી જે આપેલા છે બંને સદિશો, એટલે કે પાંચ પાંચની ધાર આપેલી છે, તો સબાચકોનું ક્ષેત્રફળ આપણે શું યાદ રાખ્યું હતું? પાંચ પાંચની ધાર આપ્યો તો એ ક્રોસ બીનું માન. તો અહીંયા એ ક્રોસ બી તૈયાર કરીએ અને એનું માન લઈ લઈએ. ઓકે, એ ક્રોસ બી તૈયાર કરીએ, એમના માન સ્વરૂપે શું આવે છે અહીંયા? તો કે બાવીસ જે કેરેટ પ્લસ બાવીસ આઈ કેરેટ, લખવામાં અહીંયા ભૂલ છે, બાવીસ આઈ કેરેટ પ્લસ અગિયાર જે કેરેટ, કે કેરેટ વાળું પદ નથી આવતું. ઓકે, તો સબાચકોનું ક્ષેત્રફળ એટલે કે અહીંયા સાદુરૂપ આપતા અગિયારનો વર્ગ કોમન એટલે બાર અગિયાર, અગિયાર રૂટ પાંચ ચોરસ એકમ. આ સબાચકોનું ક્ષેત્રફળ થઈ ગયું. અહીંયા વિદ્યાર્થી મિત્રો એક વિભાજન ગુણોત્તર રિવિઝન કરી લેવું, એનું સ્થાન સદિશ સ્વરૂપે પણ સૂત્ર આવડવું જોઈએ. બાહ્ય વિભાજન હોય તો માઇનસ, સબાચકોનું ક્ષેત્રફળ એ ક્રોસ બીનું માન ક્યારે? જો પાંચ પાસેની ધાર આપેલી હોય તો. અને આગળના કન્સેપ્ટ બહિર્ગુણન એટલે કે ક્રોસ પ્રોડક્ટ, ડોટ પ્રોડક્ટ એ પણ ધ્યાનમાં રાખવા. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો ફરી પાછા આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીશું.